જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો જે વિભાગ છે રાજ્ય સરકારનો, એના દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ સમાવિષ્ટ 74 લાખથી વધુ રેશન કાર્ડ ધારક કુટુંબોને 3.68 કરોડ જે જનસંખ્યા છે એને આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના છે એના અંતર્ગત નવેમ્બર 2024 માસમાં ઘઉં અને ચોખા વિનામૂલ્યે વિતરણની આપણે જાણકારીની વાત કરીએ તો આની અંદર જે કેટેગરી છે એ છે અંત્યોદય અન્ન યોજના અને અગ્રતા ધરાવતા કુટુંબો. હવે અંત્યોદય અન્ન યોજનાના કુટુંબો છે એને ઘઉં જે છે એ કાર્ડ દીઠ 20 કિલો મળશે, ચોખા જે છે એ કાર્ડ દીઠ 15 કિલો મળશે. અગ્રતા ધરાવતા કુટુંબો એટલે કે પીએચએચ એને જે ઘઉં છે એ વ્યક્તિ દીઠ 3 કિલોગ્રામ મળશે અને ચોખા જે છે એ પણ વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ મળશે. આની અંદર વિશેષ નોંધની આપણે વાત કરીએ તો બાજરી અને જુવારનો જથ્થો જે દુકાનની અંદર ઉપલબ્ધ હશે તે દુકાન પરથી મળવાપાત્ર છે. બાજરી જુવારનો જથ્થો પૂર્ણ થયા બાદ બાજરી જુવારની અવેજીમાં ઘઉં છે એ મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત નવેમ્બર 2024નું વિતરણની આપણે વાત કરીએ તો તારીખ 1/11/2024થી લઈ અને 30/11/2024 સુધી આ વિતરણ છે એ ચાલુ રહેશે. આની અંદર રાજ્ય સરકારની ખાંડ, મીઠું, ચણા અને તુવેર દાળના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓ માટે અગત્યની જાણકારી છે એ પણ આપવામાં આવી છે કે ખાદ્ય તેલ જે છે એ જે દુકાન ઉપર ઉપલબ્ધ હશે તે દુકાનેથી પ્રતિ કાર્ડ દીઠ 1 લીટર પાઉચ 100 રૂપિયાના ભાવે છે એ મળવાપાત્ર છે. આની અંદર ચણા જે છે એ એનએફએસએ જે કુટુંબ છે એને કાર્ડ દીઠ 1 કિલો મળશે અને એના માટે 30 રૂપિયા છે એ ચૂકવવાના રહેશે. તુવેર દાળ જે છે એ એનએફએસએ જે કુટુંબો છે એને કાર્ડ દીઠ 1 કિલો મળશે અને જેના માટે 50 રૂપિયા ચૂકવવાના રહેશે. ખાંડ જે છે એ અંત્યોદય કુટુંબો જે છે એને 3 વ્યક્તિ સુધી કાર્ડ દીઠ 1 કિલો અને 3થી વધુ વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ જે છે એ 15 રૂપિયાના ભાવે આપવામાં આવશે. ત્યારબાદ બીપીએલ કુટુંબો છે એને પણ વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ એટલે કે 350 ગ્રામ ખાંડ છે એ 22 રૂપિયાના ભાવે આપવામાં આવશે. હવે મીઠુંની આપણે વાત કરીએ તો એનએફએસસી જે કુટુંબો છે એને કાર્ડ દીઠ 1 કિલો મીઠું આપવામાં આવશે અને જેના માટે 1 રૂપિયો છે એ ચૂકવવામાં આવશે. તો આ જે છે એ નવેમ્બર માસનું વિતરણ છે કે જેની અંદર ઘઉં જે છે એ બધાને 20 કિલો મળશે, ચોખા જે છે એ 15 કિલો મળશે. આ ઉપરાંત જે દુકાનો પર આટલી વસ્તુ ઉપલબ્ધ હશે એ દુકાનો પરથી તમે આ વસ્તુઓ છે એ પણ મેળવી શકશો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો my ration mobile application છે ડાઉનલોડ કરવા માટે આ જે ક્યુઆર સ્કેન છે તમારે સ્કેન કરશો તો તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકશો. અને ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલા શ્રમિકો પૈકી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ પાત્રતા ધરાવતા શ્રમિકો નજીકની જે ઝોનલ અથવા તો મામલતદાર કચેરી છે એનો સંપર્ક કરી અને આ યોજનાનો લાભ છે મેળવી શકે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવાની જે તારીખ છે એ પણ 31 ડિસેમ્બર છે. અને રેશન કાર્ડને લગતી આપને મળવાપાત્ર અનાજ અંગેની કોઈપણ વિશેષ જાણકારી માટે તમારે my ration application છે એ ગૂગલ પ્લે સ્ટોર પરથી અથવા તો આજે ક્યુઆર કોડ આપ્યો છે ત્યાંથી ડાઉનલોડ કરવાનો રહેશે. હવે my ration application પરથી પણ તમે કેવાયસી છે કરી શકો છો, પરંતુ ઘણીવાર આધાર કાર્ડ છે એની અંદર ઓટીપી નથી આવતો ત્યારે તમારે બાયોમેટ્રિક દ્વારા કેવાયસી છે એ કરવું પડે છે અને એ માટે તમારે તમારું નજીકનું વિલેજ સેન્ટર છે ત્યાં જવું પડે છે. હવે લાભાર્થી પુરવઠાને લગતી કોઈ પણ ફરિયાદ છે એ હેલ્પલાઇન નંબર પણ આપેલો છે 1800 233 5500 અથવા તો 1967 અથવા તો 14445. તેમજ my ration mobile application દ્વારા પણ પુરવઠાને લગતી કોઈ પણ ફરિયાદ હોય તો નોંધાઈ શકે છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.